કતારગામમાં રહેતા વાલીએ ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે સરકારી નોકરી મેળવવા જતા ભેરવાયા સમાજ કલ્યાણ અધિકારી અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા ધરપકડ કરાઈ હતી. કતારગામ જીપીએસસીમાં થયેલ 25 વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરીનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરતા પિતાનો બક્ષીપંચનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરાઈ છે. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી છે કે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. પોલીસે જણાવ્યું કે યુવતીના નામે રેખા ખટીકે 30/5/2016 જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા 31/3/2016નું શારદા વિદ્યા મંદિર સિંગણપુરનું લિવિંગ સર્ટી અને પિતાના આધાર તરીકે જૂની પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું 16/7/2008નું એલસી રજૂ કર્યું હતું. આ બંને પ્રમાણપત્રના આધારે કચેરીએ 30/5/2016 હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. ત્યાર પછી રેખા ખટીકે વર્ષ 2023-24માં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર વર્ગ 2ની સીધી ભરતી સંદર્ભ ફોર્મ સાથે જાતિના પ્રમાણપત્રની નકલ મૂકી હતી, જેમાં રેખાના બક્ષીપંચના દાખલા અને તેના પિતાની એલસીની ખરાઈ કરાતા આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો.